વેઇટ લોસ માટે રોજ સવારે નાસ્તામાં શું ખાવું, એ પણ હેલ્ધી, સાથે ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવું, સાથે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકે એવા આજે આપણે વેઇટ લોસ માટેના, વજન ઉતારવા માટેના 4 નાસ્તાઓ બનાવીશું. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના પુડલા. તો તમે જો રાત્રે મગની દાળ પલાળી દેશો તો સવારે માત્ર 10 મિનિટમાં તમારું બેટર બનીને રેડી થઈ જશે. એટલે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, તમે તમારા ડાયટ માટે પણ બનાવી શકો. અને જો ઘરમાં કોઈને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય કે શુગરનો પ્રોબ્લેમ હોય તો એ લોકો માટે પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો અને હેલ્ધી એવો છે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં રાત્રે જ મગની દાળ છે એ પલાળી દીધી હતી. 0.75 કપ જેટલી મગની દાળ લઈ સારી રીતે ધોઈ, પાણી ઉમેરી અને આ રીતે પલાળી દીધી હતી. તમે રાત્રે પણ પૌવા સાથે જ ઉમેરી શકો, પણ હું સવાર સવારે જ્યારે આપણે શાકભાજી તમે ચોપ કરો, બીજી તૈયારી કરો એટલે પૌવા પણ પલળી જાય. તો રાત્રે પલાળવા હોય તો રાત્રે, નહીં તો અત્યારે અડધો કપ જેટલા પૌવા ઉમેરી 2-3 પાણીથી ધોઈ, પાણી આ રીતે ચોખ્ખું પાણી ભરી અને 5 મિનિટ જેવું પલાળીશું. 5 મિનિટમાં પૌવા એકદમ સારી રીતે સોફ્ટ થઈ પલળી જશે. તો ડિપેન્ડ જે રીતે ટાઈમ હોય એ રીતે મગની દાળ પૌવા પલાળવાના. તો મગની દાળ અને પૌવા પલળી જાય એટલે મિક્સર જારમાં 2 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો, બાળકો તીખું કે રીતે ખાય એ રીતે તમારે ઉમેરવાનું. અને જે પૌવા અને દાળ છે એમાંથી પાણી આપણે બિલકુલ નિતારી દઈશું અને આપણે આ રીતે પલાળેલા પૌવા અને મગની દાળ ઉમેરી દઈશું. તો પાણી બિલકુલ ન હોવું જોઈએ, નહીં તો બેટર તમારું ઢીલું થઈ જશે. અડધો કપ જેટલું દહીં કે થોડી ખાટી છાશ હોય તો એ પણ ઉમેરી શકો અને 1.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પછી આ રીતે આપણે બેટર વાટીશું. આવું થીક એવું બેટર વટાશે તો એ રીતે તમારે દહીં ઉમેરવાનું. બેટરને એક બોલમાં કાઢી લઈશું અને એમાં થોડું પાણી આ રીતે મિક્સર જાર રિન્સ કરી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું આ રીતે. જો પૌવા એકદમ સારી રીતે પલાળેલા હશે તો એના લીધે થઈને પોચા રૂ જેવા આ પુડલા બનશે. અને આ રીતે બેટરમાં હવે શાકભાજી તો મેં સાઈડમાં કટ કરીને રેડી કરી લીધું છે. અડધો કપ ખમણેલું ગાજર, 1/4 કપ જેટલું કેપ્સિકમ, 1/4 કપ જેટલા ટમેટાં, 1/4 કપ જેટલી ડુંગળી અને અડધો કપ જેટલી કોબી. ડુંગળી ન ખાતા હોય તો માત્ર કોબી તમારે વધારે પ્રમાણમાં ઉમેરવાની. સાથે લીલા ધાણા 1/4 કપ જેટલા કે તમને ફાવે એટલા, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. થોડી હિંગ તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો, હું સ્કીપ કરી રહી છું. સાથે શાકભાજી પ્રમાણે મેં અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું.
અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમારે જો લસણ ઉમેરવું હોય તો લસણ પણ ઉમેરી શકો, લસણથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મોસ્ટલી આપણે મગની દાળના વડા બનાવતા હોઈએ, પણ આ રીતે ઉત્તપમ બનાવશો તો વરસાદમાં પણ જો તમને તળેલા વડા ખાવાનું મન થાય તો એનાથી પણ ટેસ્ટી આ લાગશે. 1 ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો બેટરને થોડું એડજસ્ટ કરવા માટે જ મેં પાણી ઉમેર્યું છે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઓપ્શનલ છે એટલે મેં લાસ્ટમાં ઉમેરી, મિક્સ કરી બેટર તૈયાર છે. હવે મેં તવો ગરમ કરવા મૂકી દીધો હતો. તવો એકવાર ગરમ થઈ જાય એટલે થોડું અમથું ઘી મેં ઉમેર્યું છે, તમે તેલ પણ ઉમેરી શકો. અને પછી આ રીતે થોડું અમથું ફેલાવી દેવાનું તેલ કે ઘી, અને આ રીતે તમારે નાના નાના ઉત્તપમ આ રીતે તવા પર પાડી દેવાના. હલકા ઉપરથી ડ્રાય થાય એ રીતે તમારે એને મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ સુધી થવા દેવાના. 1 મિનિટ જેવું થાય એટલે આપણે એને ફ્લિપ કરીશું. તો પૌવાના લીધે થઈને એકદમ ફ્લફી અને તૂટી પણ તરત જ જાય, એટલા માટે તમારે ખૂબ જ ધ્યાન રાખીને આ રીતે જેન્ટલી તમારે એને ફ્લિપ કરવાના. તો મીડિયમ ફ્લેમ પર બે સાઈડ મેં 1-1 મિનિટ જેવું થવા દીધું. હવે હલકા આપણે અડધી અડધી મિનિટ ગેસની ફ્લેમ થોડી હાઈ કરી અને બે સાઈડથી આપણે એને ક્રિસ્પી કરી લઈશું. તો 3 મિનિટમાં આ રીતે રેડી થઈ જશે. અને એ જ રીતે જો તમારે તલ ઉમેરવા હોય તો આ રીતે થોડા અમથા તલ પાથરી દેવાના, પહેલાં થોડું અમથું ઘી અને પછી આ રીતે નાના નાના ઉત્તપમ કે પછી મીડિયમ મોટો પણ એકસાથે બનાવી શકો, પણ બાળકો માટે બનાવી રહ્યા છીએ એટલે આપણે આ રીતે જ બનાવીશું. જો તમને લાગે કે કોઈ ઉત્તપમ ઉપર આવતો નથી ગેસ, તો આ રીતે તમારે થોડું તવાને ફ્લેમ પર લઈ જવાનો અને પછી તમારે આ રીતે એને 1 મિનિટ પછી અને નીચેથી ક્રિસ્પી ગોલ્ડન એવો કલર આવી જાય પછી જ ફ્લિપ કરવાનું છે. અને બીજી સાઈડથી પણ આ રીતે ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય એટલે પાછું આપણે એને ફ્લિપ કરી અને હવે બે સાઈડથી હલકા હલકા ક્રિસ્પી કરી લઈશું. પૌવાના લીધે થઈને સોફ્ટ પણ થશે આ નાસ્તો અને ક્રિસ્પી પણ થશે. તો બાળકોને લંચ બોક્સમાં પણ એકદમ સોફ્ટ સોફ્ટ એવા ઉત્તપમ રહેશે. તો તૈયાર છે. આ રીતે આપણે બધા જ બનાવી લઈશું. હવે સાથે હું ટમાટો ચટણી બનાવી રહી છું. એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 4થી 5 લસણની કળીઓ, નાની હતી એટલે મેં વધારે લીધી, 3થી 4 મોળા સૂકા મરચાં, મેં જે બેડગી મરચાં કે કાશ્મીરી મરચાં હોય એ મોળા હોય એ લેવાના, 1 ચપટી જેટલી હિંગ અને 4 ટમેટાના ટુકડા કરેલા ઉમેરી દીધા. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. લગભગ 3થી 4 મિનિટ જેવું ઢાંકી તમે મીડિયમ ફ્લેમ પર થવા દેશો એટલે આ રીતે ટમેટાં છે એ તરત જ સોફ્ટ થઈ જશે. જો તમારા પાસે ટાઈમ ન હોય તો બાળકોને તમે ટમેટો કેચઅપ સાથે પણ આપી શકો.
એક નાનો ટુકડો આંબલીનો ટમેટા સોફ્ટ થાય પછી અને એક નાનો ટુકડો ગોળનો કે પછી ખાંડ પણ ઉમેરી શકો અને પાછું ઢાંકી 1 મિનિટ જેવું મેં થવા દીધું. આ રીતે ટમેટા સોફ્ટ થઈ જાય, બધું મિક્સ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી હલકું ઠંડુ થવા દેવાનું. જો ડીપ મિક્સર લ્યો તો ઠંડુ પણ થવા દેવું નહીં પડે. અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી થોડા લીલા ધાણા ઉમેરી અને પલ્સ કરી ચટણી તમારે વાટી લેવાની. આવી ચટણી તૈયાર થઈ જશે. તો આ રીતે ઉત્તપમનું બેટર બની જાય પછી સાઈડમાં મેં ચટણી બીજા ગેસ પર બનાવવા માટે મૂકી દીધી અને માત્ર એને પીસતા બહુ થોડી એવી વાર લાગશે એટલે ચટણી તૈયાર થઈ જશે. તો આ રીતે બાળકોને તમે ટમાટો કેચઅપ કે રાત્રે તમે ચટણી બનાવીને પણ રાખી શકો અને રાત્રે તમારે જો બેટર બનાવવું હોય તો બનાવી લેવાનું, પણ વેજીટેબલ છે એ સવારે જ તમારે ઉમેરવાના. તો આ રીતે તમે બનાવી શકો. હેલ્ધી પણ નાસ્તો છે અને બહુ જલ્દીથી પણ બની જશે. જો દાળ પલાળેલી હશે, દાળ અને પૌવા, તો માત્ર 10થી 15 મિનિટમાં નાસ્તો ઝટપટ બની જશે અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને આ નાસ્તો ખૂબ જ હેલ્ધી સાથે ખૂબ જ ટેસ્ટી એવો પણ લાગશે. તો એકવાર આ રીતે બાળકોને લંચ બોક્સમાં કે સવારે નાસ્તા માટે આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. બીજી રેસિપી ઓટ્સ બેસનના એટલે કે ઓટ્સ અને ચણાના લોટના Pudla. તો ઓટ્સ છે એ વેઇટ લોસ માટે બેસ્ટમાં બેસ્ટ છે. તમે રોજ સવારે અલગ અલગ રીતે તો ઓટ્સનો ઉપમા બનાવી શકો, ઓટ્સ તમે સ્વીટ સાઈડ આવે એ પણ બનાવી શકો કે ઓટ્સના આ રીતે Pudla પણ બનાવી શકો, ઓટ્સની સ્મૂધી પણ બનાવી શકો. તો વેઇટ લોસ માટે ઓટ્સ બહુ બેસ્ટ છે. તો એના જે Pudla છે એ બહુ હેલ્ધી પણ છે, ખૂબ જ ટેસ્ટી એવા છે અને બધાને ભાવે એવા છે. તો ચાલો બનાવીએ. તો અહીંયા એક ડુંગળી, એક ટમેટો, એક ગાજર, નાનું કેપ્સિકમ અને થોડી દૂધી. ડુંગળી ન ખાતા હોય તો આ રેસિપીમાં તમે ડુંગળી સ્કીપ કરી શકો. તો ચોપર લઈ લઈશું અને એમાં આપણે એક નાની ડુંગળી, એક કેપ્સિકમ, એક ટમેટું અને આપણે એને ચોપરમાં ઝીણું ઝીણું બને એ રીતે આપણે એને ચોપ કરી લઈશું. તો શાકભાજી મેં ઝીણું ચોપ કરી લીધું, સાથે દૂધી અને ગાજરને પણ આપણે ખમણી લઈશું. હવે એક બોલ લઈ લઈશું, એમાં આપણે 1 કપ ઓટ્સ. ઓટ્સમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં હોય છે, સાથે ઓટ્સ તમે ખાશો તો તમને બપોર સુધી ભૂખ પણ નહીં લાગે. તો ઓટ્સ છે એ બાળકોથી લઈ મોટા બધા માટે ખૂબ જ હેલ્ધી અને ગુણકારી એવા છે. એમાં સાથે આપણે અડધો કપ બેસન ચણાનો લોટ ઉમેરીશું. તો એમાં પ્રોટીનનો ભાગ વધારે હોય, તો પ્રોટીનવાળો પણ જો સવારે તમે નાસ્તો ખાઓ તો બપોર સુધી તમને ભૂખ ન લાગે. સાથે આપણે એમાં મસાલા કરી લઈશું. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધો ટેબલ સ્પૂન મેં અહીંયા લીલા મરચાં અને લસણ અને જીરું ત્રણેય મેં સાથે વાટી ઉમેર્યું છે. તમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો.
સાથે 2 ટેબલ સ્પૂન જેટલું થીક જાડું હોય એવું દહીં ઉમેરીશું અને આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો અત્યારે મેં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને પછી આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો થોડું થોડું કરી, તો પહેલાં અડધો કપ જેટલું વાપર્યું અને પછી મેં 1/4 કપ જેટલું પાણી ઉમેરી આવું બેટર બનાવી લીધું. હવે બેટરમાં આપણે શાકભાજી, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ, ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર તમે કોબી પણ લઈ શકો. સાથે અડધો કપ ખમણેલું ગાજર, અડધો કપ ખમણેલી દૂધી. ગાજર પણ જો ન ખાતા હોય તો એના જગ્યા પર તમે દૂધી થોડી વધારે લઈ શકો. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રેસિપીમાં શાકભાજીનું પ્રમાણ આપણે વધારે લીધું એટલે એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. મિક્સ કરીશું. જો તમને લાગે કે પાણી ઉમેરવાની જરૂર છે તો 1-2 ચમચી વધારે પણ ઉમેરી શકો. તો બેટર આપણે આવું રાખીશું. હવે આપણે એમાં 1/4 કપ જેટલો રવો, તો ઝીણી વેરાયટીનો જે રવો આવે એ મેં ઉમેર્યો. તો ઉપમા શીરા માટે જે વાપરે એ રવો ઉમેરીશું તો એના લીધે થઈને ક્રિસ્પી થશે. તો આ રીતે ઉમેરી મેં મિક્સ કરી દીધું. હવે એને સાઈડમાં મૂકી સાથે હું ચટણી પણ બનાવી રહી છું. તો ચટણી માટે મિક્સર જારમાં 2 લીલા મરચાં, 1/4 કપ જેટલા ફુદીનાના પાન, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા ઉમેરીશું એટલે ચટણીની થિકનેસ આવશે અને 1 કપ લીલા ધાણા ધોઈ અને ડાળખા સહિત ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને આપણે એને વાટી લઈશું. તો જરૂર લાગે તો થોડું પાણી પણ ઉમેરી શકો, દહીં ઉમેરવું હોય તો દહીં પણ ઉમેરી શકો. તો ચટણી આપણી તૈયાર છે. ચટણીને આપણે સાઈડમાં મૂકીશું અને હવે ચીલા બનાવીશું. ચીલા માટે મેં અહીંયા નોનસ્ટિક તવો ગરમ કરી લીધો. તો આપણે Pudla બનાવીશું. થોડા ટીપા ઘીના આ રીતે આપણે પૂરા તવા પર ફેલાવી દઈશું. આ રીતે તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ જ્યારે તમે પુડલો આ રીતે પાડો ત્યારે સ્લો કરી દેવાની. તો તવો ગરમ હોય ત્યારે તમારે આ રીતે, હું અહીંયા નાના નાના 3 Pudla, તો મીડિયમ થોડા થીક હોય એવા રાખવાના, તો બહુ વધારે પડતા જાડા નહીં, બહુ પાતળા પણ નહીં, એવા તમારે Pudla આ રીતે ફેલાવી દેવાના છે. તો આ રીતે 3 મેં ફેલાવી આ રીતે સ્પ્રેડ કરી દીધા. હવે ઉપર થોડા ટીપા ઘીના આ રીતે છાંટી દઈશું અને આપણે એને 1થી 1.5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો જો તમને ઉતાવળ હોય તો એક સાઈડથી જ તમારે 2 મિનિટ જેવા થવા દેવાના. પછી આ રીતે જો લાગે કે ઘી ઉમેરવાની જરૂર છે તો તમે ઘી ઉમેરી શકો. બાળકો માટે જો તમે બનાવવાના હોય તો ઘી તમે વધારે પણ નાખી શકો. અને આ રીતે એક સાઈડથી તમે જોઈ શકો છો ગોલ્ડન હલકી બ્રાઉન એવી ડિઝાઇન આવી જાય એટલે આપણે એને ફ્લિપ કરીશું.
એ જ રીતે આપણે એને ફ્લિપ કરી અને 1થી 1.5 મિનિટ જેવા બીજી સાઈડ પણ થવા દઈશું. તો આ રીતે તવો ગરમ થઈ જાય પછી બહુ જલ્દીથી ઉતરી જશે. પહેલો પુડલો છે એને થોડો થતાં વાર લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો પુડલા તૈયાર છે. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે હલકો તવાને આપણે ગ્રીસ કરી લઈશું, ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું અને આ રીતે તો એક પુડલો તમારો જો તવો નાનો હોય તો એક એક પુડલો મોટો મોટો પણ બનાવીને આ રીતે તમે સર્વ કરી શકો. ઉપર થોડા ટીપા ઘીના આ રીતે છાંટી દઈશું. 1.5 મિનિટ જેવું મેં એને થવા દીધું. 1.5 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને ઉપરની સાઈડ જો તમારે વધારે ક્રિસ્પી કરવું હોય તો ઘી તમારે છાંટી અને થવા દેવાનું. તો થોડો આપણે રવો ઉમેર્યો, એના લીધે થઈને પુડલા તમારા ક્રિસ્પી પણ બનશે, ઓટ્સના લીધે થઈને સોફ્ટ બનશે અને બેસનના લીધે થઈને બહુ ટેસ્ટી એવા લાગશે. બે સાઈડથી થોડા થઈ જાય એટલે તમારે હલકો ગોલ્ડન કલર આવવા દેવાનો, એટલે હલકા ક્રિસ્પી થશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો આ રીતે લગભગ તમે 10થી 12, ડિપેન્ડ તમે કેટલા નાના મોટા ચિલ્લા બનાવો એ રીતે તમારા ચિલ્લા બનશે. તો ઘરમાં જો બાળકો હશે તો એ લોકોને પણ ભાવશે, મોટા ઉંમરના હોય એ લોકોને પણ ભાવશે. અને જો તમે ડાયટ કરતા હોય કે તમને ઓટ્સ કેવી રીતે ખાવા એ ન સમજાતું હોય તો આ રીતે તમે એના ચિલ્લા બનાવશો તો બહુ ટેસ્ટી એવા, તમે એકદમ સોફ્ટ એવા અંદરથી થશે, બહારથી ક્રિસ્પી એવા થશે અને શાકભાજીના લીધે થઈને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા ચીલા તમારા રેડી થઈ જશે. તો ગરમા ગરમ બાળકોને તમે ટમાટો કેચઅપ સાથે, તમે ડાયટ કરતા હોય તો લીલી ચટણી સાથે કે પછી દહીં સાથે પણ તમે એને ખાઈ શકો. તો ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, ગરમા ગરમ તો ખાવાના ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. બાળકોને લંચ બોક્સમાં આપશો તો એ લોકોને પણ બહુ ભાવશે. તો રેસિપી તમે ટ્રાય કરજો. ત્રીજો નાસ્તો દૂધીના ચીલા કે દૂધીના પુડલા. તો દૂધી વેઇટ લોસ માટે બેસ્ટ, અને જો આ રીતે તમે પુડલામાં ઉમેરી દેશો તો કોઈને ખબર પણ નહીં પડે એટલા આ ટેસ્ટી એવા. અને સાથે મેં ટમેટાની ચટણી આ રેસિપી સાથે પણ બનાવી છે. હું હંમેશા ટમેટાની ચટણી એકવાર બનાવી લઉં અને રોજ બ્રેકફાસ્ટમાં તમે એક ડબ્બો ભરીને બનાવી લ્યો તો 2-3 દિવસ સુધી સારી રહે. તો તમે રિપીટ પછી 2-3 દિવસ રહીને પાછી બનાવી શકો. આ દૂધીના પુડલા દેખાવે તો સારા છે પણ સ્વાદમાં વધારે એનાથી પણ સારા છે. તો ચાલો બનાવીએ વેઇટ લોસ માટે કે બાળકોના લંચ બોક્સ માટે કે સવારના નાસ્તા માટે હેલ્ધી દૂધીના પુડલા.
તો એના માટે એક બોલ લઈ લઈશું. એમાં આપણે 1 કપ રવો કે સોજી, આપણે જે ઉપમા શીરા માટે વાપરીએ એ મેં લીધું છે. સાથે અડધો કપ જેટલું દહીં અને અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ગાંઠા ન રહે એ રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે.
તો એકદમ સારી રીતે મેં ફેટી આ રીતે મિક્સ કરી દીધું. હવે બેટરને આપણે ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધી લઈ લઈશું. તો અહીંયા દૂધીનું પ્રમાણ તમે વધુ ઓછું તમારે જેટલું જોવે એટલું લઈ શકો. લગભગ હું 200થી 250 ગ્રામ જેટલી મેં દૂધીને આ રીતે છાલ ઉતારી રેડી કરી લીધી છે અને ખમણીના મદદથી આપણે એને ખમણી લઈશું. તો આ રીતે દૂધી મેં બધી જ ખમણીને રેડી કરી લીધી. હવે આપણે એક વઘાર કરી લઈશું. વઘાર માટે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમે 2 ટીસ્પૂન જેટલું પણ લઈ શકો. એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન ચણાની દાળ, 1 ટીસ્પૂન અડદની દાળ ઉમેરી હલકો કલર ગોલ્ડન થાય અને રાઈ ફૂટવા લાગે ત્યાં સુધી થવા દઈશું. જેવી એ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન હિંગ, 2 લીલા મરચાંના રીતે ઝીણા ઝીણા ટુકડા કે પછી તમે પેસ્ટ પણ ઉમેરી શકો. હલકું એને સાતળીશું. આ રીતે સતળાઈ એટલે 10 જેટલા મીઠા લીમડાના પાન લઈ એને ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી એને પણ હલકા સતળાવા દઈશું. સાથે 1 ટીસ્પૂન ખમણેલું આદું ઉમેરી મિક્સ કરી દઈશું. મિક્સ કરી તરત જ તો 1.25 કપ જેટલી કે 1.25 કપથી 1.5 કપ જેટલી ખમણેલી દૂધી થઈ છે એ મેં ઉમેરી દીધી. મિક્સ કરી અને 1થી 2 મિનિટ જેવું એને થવા દઈશું. સાથે આપણે એમાં મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું દૂધીના પ્રમાણેનું અને એકદમ સારી રીતે આપણે એને સાતળી લઈશું. દૂધીને મેં 3 મિનિટ જેવું થવા દીધું. 3 મિનિટ પછી દૂધી સોફ્ટ થઈ જશે. ગેસની આંચ બંધ કરી દઈશું અને જે રવા કે સોજીનું મિશ્રણ આપણે રેડી કર્યું છે એમાં આપણે આ દૂધીનું મિશ્રણ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે દૂધી ઉમેરશો એટલે બેટર થોડું ઢીલું થશે, તો હવે તમને જરૂર લાગે એટલું જ પાણી ઉમેરવાનું છે, બહુ વધારે નથી ઉમેરવાનું. 1/4 કપથી થોડું ઓછું મેં પાણી ઉમેર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો બેટર બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું તમારું હોવું જોઈએ. સાથે બેટરના ભાગનું મીઠું તો મેં દૂધીમાં ઓલરેડી ઉમેર્યું છે, બેટરના હિસાબે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે એમાં આપણે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી બેટર આપણું તૈયાર છે. તીખાશ માટે તો ઓપ્શનલ છે, અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. જરૂર લાગે તો પાણી ઉમેરવાનું, નહીં તો જરૂર નથી. તો હવે બેટર આપણું તૈયાર છે. મેં નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો હતો. એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી પહેલાં થોડું ઘી તમારે આ રીતે ફેલાવી દેવાનું, પછી આ રીતે પુડલો નાનો એવો આ રીતે બનાવી લેવાનો. એના પર ઘી તમારે પાછું થોડું ડ્રીઝલ કરવાનું. તલ મેં થોડા નીચે ઉમેર્યા છે, ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના છે.
ઢાંકી અડધી મિનિટ જેવું આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું. તો ઉપરથી થોડું ડ્રાય થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. તો આ રીતે થોડું ડ્રાય થઈ જાય એટલે આપણે એની સાઈડ આ રીતે ચેન્જ કરી લઈશું. પાછું થોડું અમથું ઘી, તો થોડા ટીપા જ ઘીના આ રીતે તમારે ઉપરથી ઉમેરવાના છે. અને બીજી સાઈડથી પણ આપણે એકદમ સારી રીતે એને હલકો ગોલ્ડન અને ક્રિસ્પી જેવું થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો આ રીતે કાચું પાક્કું આ રીતે શેકાઈ જાય પછી તમને જેવો ગોલ્ડન અને જેટલું ક્રિસ્પી કરવું હોય એટલું તમારે ક્રિસ્પી કરી લેવાનું. તો તૈયાર છે. એ જ રીતે થોડા ટીપા ઘીના આ રીતે ઉમેરી દેશું, એના પર તલ છાંટી દેશું અને એના પર આ રીતે પુડલો નાનો એવો દૂધીનો આ રીતે બનાવી લેશું અને પછી આ રીતે ઉપરથી પણ થોડા તલ છાંટી દેશું, થોડા ઘીના ટીપા, અને પછી આપણે એને ઢાંકી અડધી મિનિટથી 1 મિનિટ જેવું, ડિપેન્ડ ગેસની ફ્લેમ જો મીડિયમ હશે તો અડધી મિનિટ, સ્લો ફ્લેમ હોય તો 1 મિનિટ જેવું થવા દેવાનું. પછી આ રીતે તમને લાગે કે ઉપરથી થોડું ડ્રાય થયું છે, જો ન થયું હોય તો તમારે એને ફ્લિપ નથી કરવાનું, નહીં તો પુડલો તમારો તૂટી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે સાઇડ્સ થોડી આ રીતે ડ્રાય થઈ જાય પછી હું એની સાઈડ ચેન્જ કરી લઈશ અને પાછું ઢાંકી હું એને અડધી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશ. પછી તમારે બે સાઈડ અડધી અડધી મિનિટ જેવું વધારે થવા દેવાનું, લગભગ 2થી 2.5 મિનિટ જેવું એક ટાઈમમાં આ પુડલાને કે દૂધીના ચીલાને કૂક થતાં વાર લાગશે. તો આ રીતે ક્રિસ્પી વધારે કરવું હોય તો ઘી તમે બાળકો માટે જો લંચ બોક્સમાં દેવાના હોય તો વધારે પણ ઉમેરી શકો. તો તૈયાર છે. એ જ રીતે હું બીજા બધા પુડલા પણ બનાવી રેડી કરી લઈશ. તો સવારના નાસ્તામાં જો તમારા પાસે ટાઈમ ન હોય અને રવો, દહીં અને દૂધી જો ઘરમાં હોય તો ઝટપટ તમે સવારનો નાસ્તો કે સાંજે ડિનરમાં પણ તમે આ ઝટપટ દૂધીના ચીલા કે દૂધીના પુડલા ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો. તો આ રીતે મેં બધા પુડલા બનાવી રેડી કરી લીધા. હું એને ટમાટો ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે ગ્રીન ફુદીના ધાણાની ચટણી સાથે, એકલા દહીં સાથે પણ સર્વ કરી શકો.
તો ટમેટાની ચટણી માટે એક પેનમાં 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 4થી 5 લસણની કળીઓ, નાની છે એટલે મેં વધારે લીધી છે, 3થી 4 સૂકા લાલ મોળા મરચાં, બહુ તીખા નથી લેવાના, ચપટી જેટલી હિંગ અને 4 ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે મીઠું ઉમેરી દઈશું. મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર ચટણી પ્રમાણે ઉમેરવાનું છે અને પછી આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તો 4થી 5 મિનિટ જેવું આપણે ટમેટાને સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મેં એને ઢાંકીને થવા દીધું. તો આ રીતે હવે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે એક નાનો ટુકડો આંબલીનો અને એક નાનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. તો ખટાશ અને ગળપણ બે બેલેન્સ કરી ઉમેરી દેવાનું. પાછું ઢાંકી 2 મિનિટ જેવું થવા દેવાનું એટલે ગોળ પીગળી જશે અને આંબલી પણ સોફ્ટ થઈ જશે અને ટમેટા એકદમ મશી એવા આવા સોફ્ટ થઈ જશે. હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને તમારે જો ઠંડુ થવા દેવું હોય તો ઠંડુ થવા દેવાનું, નહીં તો ઊંડો મિક્સર જાર હોય એમાં તમારે આ મિશ્રણને ટ્રાન્સફર કરી અને 3થી 4 વાર લીલા ધાણા સાથે તમારે એને પલ્સ કરવાનું છે. તો પહેલાં 2-3 વાર મેં પલ્સ કર્યું, પછી એકવાર લીલા ધાણા સાથે પલ્સ કર્યું.
એટલે ટમેટાની ચટણી તૈયાર છે. તો ચટણીને તમે એક બોલમાં બનાવેલા દૂધીના પુડલા કે દૂધીના ચીલા સાથે સર્વ કરો. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી હોય, ગરમા ગરમ તમારે સર્વ કરવાના. બાળકોને લંચ બોક્સમાં આપશો તો સોફ્ટ પણ બહુ ખાવામાં ટેસ્ટી એવા લાગે છે. તો સવારની ભાગદોડમાં કાંઈ હેલ્ધી ટેસ્ટી એવું બનાવીને ખાવું હોય તો ડાયટ હોય કે બાળકોનો લંચ બોક્સ હોય કે સાંજની ભૂખ હોય ત્યારે તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. તો એકવાર આ દૂધીના ચીલા કે દૂધીના પુડલા બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ દૂધીના પુડલા કે દૂધીના ચીલાની રેસિપી કેવી લાગી.
અને ચોથી રેસિપી શાકભાજીથી ભરપૂર, તો આપણે એકદમ હેલ્ધી એવા પુડલા, તો મકાઈના પુડલા અને સાથે અહીંયા પણ મેં ટમેટાની ચટણી જ બનાવેલી છે. આ પુડલા છે એમાં લોટનું પ્રમાણ ઓછું રાખીશું અને શાકભાજીનું પ્રમાણ વધારે રાખીશું. તો સવાર સવારમાં ફાઈબર સાથે બધા ન્યુટ્રિશન, બધા વેજીટેબલ આપણે ઉમેરીશું તો એટલે બહુ હેલ્ધી એવો. સાથે તમે જો મગની દાળના પુડલા, ઓટ્સના પુડલા અને જો આ પુડલા ત્રણેય તમે બનાવીને સવારે ખાઈ લેશો તો બપોર સુધી તમને ભૂખ પણ નહીં લાગે, એટલા ફિલિંગ હોય છે અને ટેસ્ટી પણ ખાવામાં એટલા જ બને છે. તો ચાલો બનાવીએ.
તો આપણે એક મકાઈ લઈ લઈશું અને મકાઈને આપણે આ રીતે ખમણી લઈશું. કાચી જ મકાઈ લેવાની છે અને મકાઈને તમારે ખમણીના મદદથી આ રીતે ફરતું ફરતું આ રીતે ખમણી લેવાનું. જો દાણા કાઢેલા હોય તો મિક્સરમાં તમે એને ઓન ઓફ ઓન ઓફ કરી પલ્સ કરી અને અધકચરા એવા તમારે આ રીતે મકાઈના દાણાને વાટી લેવાના. તો કાચી જ મકાઈ લેવાની અને પછી આ રીતે ખમણીને લેશો તો વધારે સારું પડશે. તો એક સરખા અને સ્મૂધ એવું મિશ્રણ છે એ મકાઈનું રહેશે. આ રીતે મેં આ મકાઈને ખમણી લીધી. અત્યારે કુમળી જે મકાઈ મળે એ લેવાની, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એમાં આપણે અડધો કપ ચણાનો લોટ, અડધો કપ રવો ઉમેરી દઈશું. સાથે આદુ મરચાંની પેસ્ટ, કે જો લસણ તમે ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો. અડધો ટેબલ સ્પૂનથી 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એમાં આપણે અડધો કપ દહીં, થોડું ખાટું હોય એવું દહીં લેવાનું એટલે વધારે સારો ટેસ્ટ આવે. બહુ વધારે પડતું પણ ખાટું આપણે નહીં લઈએ, જે મકાઈની સ્વીટનેસ છે એ બેલેન્સ કરે એટલું જ ખાટું તમારે લેવાનું છે. અને એમાં અડધો કપ ભરી પાણી ઉમેરી દઈશું અને પછી એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું બેટર રેડી થઈ ગયું. હવે આપણે એમાં 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા, 1 ટીસ્પૂનથી થોડું ઉપર, એટલે કે મેં અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. 1 ટીસ્પૂન મરીનો પાવડર, તો અડધીથી 1 ટીસ્પૂન લીલા મરચાં સાથે બેલેન્સ કરવાનું છે. 1/4 કપ જેટલા કેપ્સિકમ ઝીણા ઝીણા ચોપ કરેલા, અડધો કપ ખમણેલું ગાજર, 1/4 કપ જેટલું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું અને 1/4 કપ જેટલી ડુંગળી. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારા પાસે ટાઈમ હોય કે 5 મિનિટ જેવો, તો તમે એને રેસ્ટ થવા દઈ શકો, નહીં તો પછી તરત જ ઉત્તપમ પણ બનાવી શકો. તો હું એને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશ. તો ત્યાં સુધીમાં આપણે ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવી લઈશું. એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 4થી 5 લસણની કળીઓ, નાની હતી એટલે મેં વધારે લીધી, 3થી 4 મોળા સૂકા મરચાં, મેં જે બેડગી મરચાં કે કાશ્મીરી મરચાં હોય એ મોળા હોય એ લેવાના, એક ચપટી જેટલી હિંગ અને 4 ટમેટાના ટુકડા કરેલા ઉમેરી દીધા. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. લગભગ 3થી 4 મિનિટ જેવું ઢાંકી તમે મીડિયમ ફ્લેમ પર થવા દેશો એટલે આ રીતે ટમેટાં છે એ તરત જ સોફ્ટ થઈ જશે. જો તમારા પાસે ટાઈમ ન હોય તો બાળકોને તમે ટમેટો કેચઅપ સાથે પણ આપી શકો. એક નાનો ટુકડો આંબલીનો ટમેટાં સોફ્ટ થાય પછી અને એક નાનો ટુકડો ગોળનો કે પછી ખાંડ પણ ઉમેરી શકો અને પાછું ઢાંકી 1 મિનિટ જેવું મેં થવા દીધું. આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય, બધું મિક્સ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી હલકું ઠંડુ થવા દેવાનું. જો ડીપ મિક્સર લ્યો તો ઠંડુ પણ થવા દેવું નહીં પડે. અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી થોડા લીલા ધાણા ઉમેરી અને પલ્સ કરી ચટણી તમારે વાટી લેવાની. ચટણી તૈયાર છે તો આપણે એને સાઈડમાં મૂકીશું. અને હવે બેટરમાં આપણે અડધી ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ, બહુ વધારે નથી ઉમેરવાનો, બહુ જ થોડો અમથો ઉમેરવાનો છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે મેં અહીંયા નોનસ્ટિક તવો ગરમ કર્યો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે થોડું અમથું આ રીતે ઘી ફેલાવી દેવાનું. આ રીતે થોડા તલ પણ ફેલાવી દઈશું અને પછી આપણે નાના નાના આ રીતે Pudla કે પછી તમે ઉત્તપમ પણ કહી શકો તો ચીલા પણ કહી શકો. તો આ રીતે આપણે નાના નાના 3 મેં આ રીતે પેનમાં આવ્યા એ રીતે મેં આ રીતે પાડી દીધા અને પછી મીડિયમ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ જેવું થવા દેવાનું. પછી તમારે એકદમ જેન્ટલી, તો આ જે ચીલા છે એ બહુ સોફ્ટ એવા ખાવામાં થશે અને તમારે આ રીતે એને બહુ ધ્યાન રાખીને એને ફ્લિપ કરી દેવાના. બીજી સાઈડ જો ઘીની જરૂર લાગે તો ઉમેરવાનું, નહીં તો પછી તૈયાર છે આ રીતે. તો 3 મિનિટ જેવું લાગશે, તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગશે. એ જ રીતે આપણે બીજા પણ Pudla આ રીતે બનાવી લઈશું. બહુ સિમ્પલ એવી રેસિપી છે, માત્ર મકાઈને તમારે ખમણી લેવાની અને પછી આ રીતે વેજીટેબલ ઉમેરવાનું. તો શાકભાજીથી ભરપૂર, તમે ડાયટ કરતા હોય તો એમાં પણ ખાઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને સાંજે પણ જો તમને વિચાર આવે કે શું તમારે બનાવવું અને ઘરમાં કોઈને જો રોટલી શાક કે ભાખરી કે ખીચડી ન ખાવા હોય તો આ રીતે તમે ઝટપટ આવા ઉત્તપમ અને સાથે તમે ટમાટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો જો ટાઈમ ન હોય તો. જો ડાયટ કરતા હોય તો ગ્રીન ચટણી સાથે ખાવાનું, નહીં તો પછી આ ટમેટાની ચટણી જે મેં બનાવી એના સાથે તમારે સર્વ કરવાનું. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. ઠંડા થઈ જશે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો ટમેટાની ચટણી બહુ ટેસ્ટી એવી આ ચટણી છે. તમે પરાઠા રોટલી સાથે પણ સિમ્પલ જો કોઈ પણ ફરસાણ સાથે પણ આ ખાઈ શકો. અને આ જે ઉત્તપમ છે તમે લંચ બોક્સમાં બાળકોને આપશો તો પણ સોફ્ટ અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા લાગશે. તો વધારે આપણે આવા કોઈ Pudla બનાવતા હોય તો બાળકોને તમે લંચ બોક્સમાં દો તો ઠંડા થઈ થોડા ચવડ થતા હોય કે થોડું થોડું કાંઈ પ્રોબ્લેમ આવતો હોય, પણ જો આવા Pudla તમે એકવાર ટ્રાય કરશો તો આપણે શાકભાજીનું પ્રમાણ વધારે રાખ્યું, લોટનું પ્રમાણ ઓછું રાખ્યું, એટલે ડાયટમાં પણ બહુ ટેસ્ટી એવા તમને આ Pudla લાગશે. આપણે થોડા અમથા ઘીના ટીપા તેલ કે પછી ઘીમાં તમે બનાવી અને જો આ રીતે તમે એકવાર ટ્રાય કરશો તો બાળકો તમને વારંવાર નાસ્તાના બોક્સમાં આ Pudla કે મકાઈના ચીલા કે મકાઈના uttapam બનાવડાવશે. તો આ રીતે એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મકાઈના પુડલાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.